ના નેલાવ ગામમાં નેલાવ ગામમાં એક સોલંકી પરિવાર છે એ લોકોએ જે તે વખતે પ્રમાણપત્રો અનુસૂચિત જનજાતિના મેળવ્યા હતા અને એ પ્રમાણપત્રો મેળવી અને એમનો ઉપયોગ કરેલો એ પ્રમાણપત્રો વિશ્લેષણ સમિતિ ગાંધીનગરના અધ્યક્ષસ્થાને એ ચકાસણી કરી અને એ પ્રમાણપત્રો રદ કરવા હુકમ કર્યો છે અને એ હુકમા દ્વારા એ તાલુકા વિકાસ અધિકારી મામલતદાર અને સમાજ કલ્યાણ અધિકારી એ ત્રણ જગ્યાએથી પ્રમાણપત્ર મેળવેલા એ ત્રણે ત્રણને ફરિયાદ દાખલ કરવા માટે લેખિતમાં હુકમ કર્યો એ આધારે પછી મેં ફરિયાદ દાખલ કરી એ પ્રમાણપત્રો તો એમને તે વખતે આપણે એલસી ઉપરથી એલસી અને સ્થાનિક તલાટીકા મંત્રીનો અભિપ્રાય અને બીજું કુટુંબીજનોના પ્રમાણપત્રો એલસી એ બધું એ વખતે રજૂ કરી અને એક પ્રમાણપત્ર લીધું બે હજાર સાતમાં અને બે હજાર ત્રણમાં અને બે હજાર તેરમાં કે નાસિંહ ગુલાબસિંહ સોલંકી હિ ગુલાબસિંહ સોલંકી અને સુમિત્રાબેન ગુલાબસિંહ સોલંકી આ ત્રણ જણા એ પ્રમાણપત્ર મેળવેલા અને એમના સામે આપણે ફરિયાદ આપેલી હવે આગળ પોલીસ તપાસ ચાલુ છે જે ફરિયાદ વિજયનગર પોલીસ સ્ટેશનમાં ખોટા જે એસટીના સર્ટિફિકેટ છે એ રજૂ કરીને નોકરી લીધેલી છે સરકારી એ બાબતે મામલતદારશ્રી વિજયનગરે વિજયનગર પોલીસ સ્ટેશન ખાતે એક અહેવાલની સાથે ફરિયાદ નોંધાયેલ છે એમાં હકીકત એવી છે કે સોલંકી નરસિંહભાઈ ગુલાબસિંહ સોલંકી હિંમતસિંહ ગુલાબસિંહ અને સોલંકી સુમિત્રાભાઈ ગુલાબસિંહ આ લોકો રહે છે નેલાવ વસાઈ વિજયનગરના વતની છે એ લોકોએ અલગ અલગ સમયે બે હજાર ત્રણથી બે હજાર બાર સુધી વિજયનગર મામલતદાર કચેરી ખાતે ખોટા ડોક્યુમેન્ટ્સને ખોટું જે આધાર પુરાવા રજૂ કરીને ત્યાં મામલતદાર કચેરીથી એસટીના સર્ટિફિકેટ અ પ્રાપ્ત કરેલા છે ને એના આધારે સરકારી નોકરીમાં અપ્લાય કરીને સરકારી નોકરી મેળવેલ છે જે બાબતે જે ફરિયાદ દસ તારીખે વિજયનગર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે એની ફરિયાદની તપાસ હાલ અમારા વિજયનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ વાય બી બારોટ કરી રહેલ છે હાલ જે અહેવાલ અમને આપવામાં આવેલો છે મામલતદારશ્રી તરફથી એના આધારે અમે ડોક્યુમેન્ટ્સનું વેરીફિકેશન ને એ બધું કરી રહેલ છે અને આગળ જે પણ કાર્યવાહી થશે એ બાબતે આપ